હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું મલ્ટીગ્રેન ચકરી. તો લોટ બાફવાની ઝંઝટ વગર બહુ સરળ રીતે માત્ર 10 મિનિટમાં બની જાય એવી આજે આપણે મસાલા મલ્ટીગ્રેન ચકરી બનાવીશું. ઘરની સામગ્રીઓથી જ તમે આ મલ્ટીગ્રેન ચકરી બનાવી શકશો. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. કડાઈ લઈ લઈશું, એમાં આપણે અડધો કપ ડાળિયા લઈ લઈશું અને અડધો કપ પૌવા લેશું. ડાળિયા અને પૌવાથી ચકરી તમારી એકદમ કુરકુરી ક્રિસ્પી એવી બનશે. ચલાવતા રહી અને આપણે એને 3-4 મિનિટ જેવું શેકી લેવાનું. જો અગાઉથી તમારા પાસે ટાઈમ હોય તો તમે થોડી વાર એને સનલાઇટમાં મૂકી દેવાનું અને પછી ડાયરેક્ટ તમે એને દળી શકો. તો જો ભેજ હોય તો જ શેકવાનું, તો ન હોય તો તમે ડાયરેક્ટ એનો પાવડર પણ કરી શકો. મેં શેકી લીધું, હલકું ઠંડુ કરી લીધું અને મિક્સરમાં એને ઉમેરી આપણે એનો પાવડર દળી લઈશું અને પાવડરને આપણે ચારણીમાં નાખી અને ચાળી લઈશું. ચકરીમાં તમે હંમેશા ઘઉંનો લોટ નહીં તો પછી ચોખાનો લોટ વાપરતા હોય, પર આજે આપણે મલ્ટીગ્રેન બનાવીએ એટલે ચારણી મૂકી 1 કપ જુવારનો લોટ, 1 કપ ચોખાનો લોટ, અડધો કપ ઘઉંનો લોટ અને 1/4 કપ બેસન. તો એટલી બધા અલગ અલગ વેરાયટીના લોટ પણ આવી જશે, એટલે બધાનો એક અલગ અલગ યુનિક ટેસ્ટ હોય તો ચકરી છે એ બહુ ખાવામાં ટેસ્ટી એવી લાગશે. આ રીતે આપણે બધા લોટને એકદમ સારી રીતે મેં ચાળી લીધા. ચળાઈ જાય એટલે આપણે મોણ માટે ઘી વાપરીશું. તમારે તેલ વાપરવું હોય તો તેલ પણ વાપરી શકો અને બટર વાપરવું હોય તો બટર પણ વાપરી શકો. તો અહીંયા આપણે 4 ટેબલ સ્પૂન મેં ગાયનું ઘી લીધું છે અને આપણે એને એકદમ ગરમ કરવાનું છે. તો એકદમ કડકડતું ગરમ ઘી કહેવાય એટલે ધુમાડા નીકળવા માંડે એટલે ગરમ ઘીનું મોણ 4 ટેબલ સ્પૂન ઉમેરી ચમચીથી આ રીતે મિક્સ કરી દઈશું. થોડું એને તમને લાગે કે તમે એને અડી શકો એટલે પછી તમારે એને મસળીને મિક્સ કરવાનું. સાથે સાથે બીજી સામગ્રીઓમાં 2 ટેબલ સ્પૂનથી 4 ટેબલ સ્પૂન જેટલા સફેદ તલ, 1થી 2 ટીસ્પૂન જેટલો અજમો થોડો મસળીને ઉમેરવાનો, સાથે 2 ટીસ્પૂન જેટલું મીઠું, અડધી ટીસ્પૂન હળદર, 2 ટીસ્પૂન ધાણા જીરું પાવડર અને 2 ટીસ્પૂન કે તીખાશ જોવે એ રીતે 2 ટીસ્પૂનથી અડધો ટેબલ સ્પૂન જેટલું લાલ મરચું અને 1/4 ટીસ્પૂન જેટલો ગરમ મસાલો. ગરમ મસાલો ઉમેરવો ઓપ્શનલ છે, પણ આપણે મસાલા ચકરી બનાવીએ છીએ એટલે મેં ઉમેર્યો. હવે ઘી ઉમેર્યું છે અને બધા મસાલા ઉમેર્યા છે, તો તમારે આ રીતે એકદમ સારી રીતે મસળી અને ઘીનું મોણ બધા લોટમાં આવે એ રીતે તમારે મિક્સ કરી દેવાનું. હવે હલકું ગરમ પાણીથી આપણે લોટ બાંધી લઈશું. લોટ છે એ ના ઢીલો ના કઠણ, ચકરીનું જે મશીન હોય એમાં ચાલે એ રીતે. ઢીલો બાંધશો તો ચીપકશે ચકરી અને જો કઠણ રાખશો તો ચકરી તમે જ્યારે એને બનાવશો તો તૂટશે, તો એ ધ્યાન રાખી મેં અહીંયા 1.5 કપ જેટલું પાણી વાપરી. આ લોટ ચીકણો નહીં થાય, હલકો તમને સ્મૂધ એવો થઈ જાય એ રીતે તમારે લોટ બાંધવાનો છે. તો આ રીતે તમે જોઈ શકો છો, એટલો ઢીલો પણ નથી અને કઠણ પણ નથી, એવો લોટ મીડિયમ સ્ટીફ એવો 1.5 વાટકી જેટલો, એટલે જે વાટકી કે કપનું માપ લ્યો એનાથી મેં લોટ બાંધ્યો છે. આવો લોટ સોફ્ટ છે, તો ચીપકતો નથી પણ સોફ્ટ છે. હવે આપણે એના આ રીતે લુવા કરી લઈશું અને રોલ વાળી લઈશું. રોલ વળાઈ જાય એટલે ચકરીના મશીનમાં ચકરીની રિંગ ફિટ કરી દઈશું અને જરૂર નથી એને ગ્રીસ કરવાની. આ ગ્લુટન ફ્રી થોડું વધારે રહેશે, આપણે ઘઉંનો લોટ બહુ ઓછો વાપર્યો છે. જો જરૂર તમને હોય તો તમારે ગ્રીસ કરવાનું, નહીં તો આ રીતે લોટથી સંચો ભરી દેવાનો અને એકદમ સારી રીતે સંચો તમારે પેક કરી દેવાનો. મેં બટર પેપર લીધું છે, તમે કિચન પેપર પણ લઈ શકો. અને આ રીતે ચકરીનો અંદરનો ભાગ પહેલાં સ્ટીક કરી દેવાનો, પછી આ રીતે સંચાના મદદથી ફરતું ફરતું આ રીતે ચકરીના 3 રાઉન્ડ ફેરવી અને આ રીતે ચિપકાવી દેવાનું. ચકરી તમારે જેટલી નાની મોટી બનાવવી હોય એ તમે તમારા હિસાબે નાની મોટી બનાવી શકો. આ રીતે સાઈડમાં 4થી 5 ચકરી તમારે રેડી કરતી જવાની. જો કડાઈ તમે મોટી લ્યો તો તમારે અહીંયા વધારે 7થી 8 જેટલી ચકરી આ રીતે બનાવી લેવાની સાઈડમાં અને એક સાઈડ તમારે એને તળતા જવાની, એટલે ચકરી બહુ જલ્દીથી રેડી થઈ જશે. અહીંયા ચકરી તમારી પરફેક્ટ બને એટલા માટે લોટ તમે જો બરાબર બાંધશો તો એકદમ પરફેક્ટ એવી બની જશે. બહુ ઇઝીલી ચકરી તમારી આ રીતે પડશે. તેલ મેં ગરમ કરી લીધું હતું, એમાં ચકરી આ રીતે ઉમેરી દીધી અને પછી 2 મિનિટ જેવું એક સાઈડથી મેં એને તળ્યું. 2 મિનિટ પછી આપણે એની સાઈડ ચેન્જ કરીશું, પાછું 2 મિનિટ પછી એની સાઈડ ચેન્જ કરી લેવાની અને હવે ગોલ્ડન કલર આવે ત્યાં સુધી એને તળાવા દેવાનું. લગભગ 5 મિનિટ જેવું લાગશે અને ગેસની ફ્લેમ લો ટુ મીડિયમ રાખવાની. તેલ એકવાર ગરમ થઈ જાય પછી બધી ચકરી સ્લો ફ્લેમ કરી ઉમેરી દેવાની અને પછી ગેસની ફ્લેમ મીડિયમ કરી દેવાની.
લગભગ 5 મિનિટ જેવું મને તળાતા લાગ્યું, તો 5થી 6 મિનિટે આવી ગોલ્ડન જાય એટલે તમારે એને કાઢી લેવાની. તો ક્રિસ્પી પણ બહુ થઈ જશે અને ગોલ્ડન પણ આવી થઈ જાય એટલે બહાર કાઢી લઈશું. એ જ રીતે આપણે બીજી બધી ચકરી પણ આ રીતે ઉમેરી દઈશું. તમને જો જરૂર લાગે કે બધી એક સાઈડ જ પડી છે તો ચમચીના મદદથી તમે છૂટી છૂટી પણ કરી શકો. તો આ રીતે મેં ચકરી ઉમેરી દીધી. ગેસની ફ્લેમ મીડિયમ રાખી 2 મિનિટ જેવું તળ્યું. પાછી આપણે એની સાઈડ ચેન્જ કરીશું, પાછું 2 મિનિટ જેવું અને પછી 1થી 2 મિનિટ જેવું તમારે એને ગોલ્ડન અને હલકો આવો બ્રાઉન કલર આવે ત્યાં સુધી એને તળી લેવાની. એકદમ કુરકુરી ક્રિસ્પી એવી ચકરી આપણી બનીને તૈયાર થઈ ગઈ. ઠંડી થઈ જાય એટલે કોઈ એરટાઈટ બોટલમાં ભરી તમારે એને સ્ટોર કરી દેવાની. આ ચકરી તમે અગાઉથી બનાવી 1 મહિના સુધી એને સ્ટોર કરી શકો. તમે રૂટીનના નાસ્તામાં પણ આ મલ્ટીગ્રેન ચકરી એકવાર ટ્રાય કરજો. બહુ ટેસ્ટી એવી, બનાવવામાં ખૂબ જ સિમ્પલ એવી, ઘરની જ સામગ્રીઓથી તમે આ બનાવી શકો. જો બહારની તમે પેકેટની મલ્ટીગ્રેન ચકરી જો લાવતા હોય તો ઘરે એકવાર તમે આ રીતે ટ્રાય કરજો. બહારની પણ તમે ભૂલી જાઓ એટલી ટેસ્ટી લાગે છે. માત્ર ધ્યાન રાખવાનું કે ચકરીને બહુ સારી રીતે તમારે તળવાની છે. તો લોટ બાંધવામાં 5 મિનિટ જેવું લાગશે, તળવામાં 5 મિનિટ જેવું લાગશે અને બહુ સિમ્પલ એવી આ ચકરી તમે 15થી 20 મિનિટમાં પૂરી પ્લેટ ભરી અને રેડી કરી શકશો. તો એકવાર આ રીતે ચકરીની રેસિપી ટ્રાય કરજો અને મને કહેજો કેવી લાગી.
તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, જો રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.